Sukhne nani kshanma jeevo. Sukhne nani kshanma jeevo. ફોગટ છે મણ મણ અંધારા, ફોગટ છે મણ મણ અંધારા, ઝબકારાના કણમાં જીવો. સુખને નાની ક્ષણમાં જીવો. ફોગટ છે મણ મણ અંધારા, ઝબકારાના કણમાં જીવો. સુખને નાની ક્ષણમાં જીવો. આસપાસમાં ક્યાંય નથી એ, દૂર જુઓ તો ત્યાંય નથી એ. કાલે જેમાં દેખાયું તું, આજે તો એમાંય નથી એ. આસપાસમાં ક્યાંય નથી એ, દૂર જુઓ તો ત્યાંય નથી એ. કાલે જેમાં દેખાયું તું, આજે તો એમાંય નથી એ. જીવતરના દ્વારે બંધાતા, જીવતરના દ્વારે બંધાતા રોજ નવા તોરણમાં જીવો. જીવતરના દ્વારે બંધાતા રોજ નવા તોરણમાં જીવો. સુખને નાની ક્ષણમાં જીવો. ને શાને માણસ એને ગોતે, શાને માણસ એને ગોતે, જેનું સરનામું એ પોતે. શાને માણસ એને ગોતે, જેનું સરનામું એ પોતે. સાચો માર્ગ એની ભીતર ઝળહળતો નાનકડી જ્યોતે. સાચો માર્ગ એની ભીતર ઝળહળતો નાનકડી જ્યોતે. છોડી મનના રણ મેદાનો, છોડી મનના રણ મેદાનો, આતમના આંગણમાં જીવો. છોડી મનના રણ મેદાનો, આતમના આંગણમાં જીવો. સુખને નાની ક્ષણમાં જીવો. ફોગટ છે મણ મણ અંધારા, ઝબકારાના કણમાં જીવો. સુખને નાની ક્ષણમાં જીવો.